કાગડીબેન પોતાના દીકરાની સાથે રહેતી હતી. થોડા જ સમય પહેલા તેના પતિનું અકસ્માતમાં મૃત્યુ થયેલું હતું.
બેટા મુન્ના, તારા માટે ચા બનાવીને રાખ્યો છે. ચાલ, જલ્દી પી લે, નહીં તો જો મારે કામે જવામાં મોડું થશે. અરે રે કાગડી, આજે પણ તું કેટલી લેટ આવી? અરે શેઠાણીજી, માફ કરો મને, બહાર બરફનો વરસાદ ખૂબ થઈ રહ્યો હતો એટલે થોડું મોડું થઈ ગયું. અરે રે, રોજે રોજ તારા તો નાટક ચાલુ. આ નાટક બંધ કર, ચાલ કામે લાગી જા.
કાગડીબેન શેઠાણીજીના ઘરે સાફ સફાઈનું તથા રસોઈનું કામ કરે છે અને ઠંડા પાણીએ વાસણ પણ ધોવે છે. કામકાજ પૂરું કરી કાગડીબેન ઘેર જાય છે.
અરે માં, ઉતરાયણ આવી રહી છે. તે કહ્યું હતું ને કે તું મને પતંગ અને ફિરકી લાવી આપીશ, તો માં, તું મને ક્યારે લાવી આપીશ?
અરે દીકરા, તું ચિંતા ના કર, હું તને પતંગ અને ફિરકી જરૂર લાવી આપીશ.
કાગડીબેનને ચિંતા હતી કે આટલા થોડા પગારમાં તે આ બધું લાવશે તો ઘર કેવી રીતે ચાલશે? પછી તે સાથે સાથે બીજું કામ કરવાનો પણ વિચાર કરે છે. કાગડીબેન તેની બહેનપણી પાસે જાય છે.
અરે, તું કહેતી હતી ને કે શેઠાણીજીને નોકરાણીની જરૂર છે, તો હું ત્યાં કામ કરવા તૈયાર છું. તારે કામ કરવું હોય તો ચાલ, હું તને શેઠાણીજી પાસે લઈ જાઉં. અરે શેઠાણીજી, તમે કહેતા હતા ને કે તમારે નોકરાણીની જરૂર છે. આ રહ્યા કાગડીબેન, એ ખૂબ સારું કામ કરે છે, તમને એક પણ શિકાયતનો મોકો નહીં આપે. હા હા, મારે નોકરાણીની જરૂર તો છે જ, પણ કાગડી સાંભળ, તારે સાંજના ટાઈમે મારા ઘેર કામ કરવા આવવું પડશે, કેમ કે સવારે હું ઘરે હોતી નથી, એટલા માટે સાંજે જ તારે કામ માટે આવવું પડશે. હા શેઠાણીજી, કઈ વાંધો નહીં, હું સાંજ ટાઈમે કામે આવીશ. અને સાંભળ, મને ચોખ્ખાઈ ખૂબ ગમે છે. તું જેવું તેવું કામ કરીશ એ મને નહીં ચાલે, એટલે તારે બધું કામ ચોખ્ખાઈથી કરવું પડશે. હા શેઠાણીજી, કઈ વાંધો નહીં, પણ મારી એક વિનંતી હતી કે મારે ઉત્તરાયણની પહેલા અડધો પગાર જોશે, કેમ કે મારે પૈસાની ખૂબ જરૂર છે. હા, મળી જશે, તું કાલ સાંજે જ કામે આવી જજે.
બીજા દિવસે કાગડીબેન પહેલા શેઠાણીજીના ઘેરનું કામ જલ્દી જલ્દી પૂરું કરીને ઘેર આવતી રહે છે અને ઘેર આવીને થોડો આરામ પણ કરી લે છે.
દીકરા, તું ઘરે રહેજે, ક્યાંય બહાર જતો નહીં. હું હમણાં જ કામે જઈને આવું છું.
અરે માં, તું સવારે કામે જતી અને હવે સાંજે પણ કામે જવા લાગી, તો એટલે જ કામે જઈ રહી છે કે હું તારી પાસે બધી વસ્તુ માગ માગ કરું છું. પણ માં, તારે કામે નથી જાવું, મારે કોઈ વસ્તુ નથી જોતી માં, બસ તું મારી સાથે રે માં, મારે કંઈ નથી જોતું.
અરે ના દીકરા, એવું નથી. તહેવાર આવી રહ્યો છે અને થોડા પૈસા હોય તો મને પણ થોડી શાંતિ મળે.
માં, તું મારા માટે કેટલું કામ કરે છે.
અરે દીકરા, થોડા જ સમયની વાત છે. તું ભણી ગણીને મોટો થઈ જઈશ, સારી નોકરી કરીશ, પછી તો મારે કઈ કામ નહીં કરવું પડે. બસ હાલ તું ઘરે રહેજે, હું કામે જાઉં છું. અરે લે કાગડી બેન, આ ગરમ દૂધ પી લે, ઠંડી ખૂબ પડે છે, તને થોડું સારું લાગશે. શેઠાણીજી, તમારો ખૂબ આભાર. અને આ તમારા ગળામાં રહ્યો એ સોનાનો હાર છે? હા હા કાગડી બેન, આ સોનાનો હાર છે. શેઠાણીજી, કામ પતી ગયું છે, હું ઘરે જાઉં છું. પેલા પૈસા મળી ગયા હોત તો. હા, એક કામ કરજે, આ રવિવારે મારા ઘરે પાર્ટી છે, મારા સગા સંબંધીઓ આવવાના છે. રસોઈ બનાવવામાં તારે મારી મદદ કરાવવા આવવું જ પડશે. ત્યારે તું મને પૈસા યાદ કરાવજે, હું તને તે દિવસે જ આપી દઈશ.
બીજા દિવસે શેઠાણીજી અને કાગડીબેન સાથે મળીને રસોઈ બનાવે છે. ઘણા બધા મહેમાનો આવે છે અને પાર્ટી પણ સારી રીતે થાય છે.
પાર્ટીમાં ખૂબ મજા કરી. ચાલ હું જાઉં છું, પણ એક ગ્લાસ પાણી પાવી દે મને. અરે હા હા કાગડી, એક ગ્લાસ પાણીનો ભરતી આવ. અરે પણ તારા આ ગળાનો હાર ક્યાં ગયો? અરે હા, હમણાં તો હાર મારી પાસે હતો. અરે અરે, પણ હાર ગયો ક્યાં? ચાલ ચાલ, હાર ગોતવામાં તું મદદ કરાવ.
બધી જગ્યાએ ગોતે છે પણ હાર મળતો નથી. કાગડીબેનને ઘેર જવામાં મોડું થઈ રહ્યું હોય છે. તેમનો દીકરો ઘરે એકલો હોય છે.
અરે શેઠાણીજી, પૈસા આપો મને, મારે મોડું થઈ રહ્યું છે. મારો દીકરો ઘરે એકલો છે. મારો અહીંયા હાર નથી મળતો અને તને તારા પૈસાની પડી છે. ખૂબ ઉતાવળ લાગે છે. આ નોકરાણીએ તો હાર નથી ચોર્યો ને? ના ના શેઠાણીજી, મેં કોઈ હાર નથી ચોરી કર્યો. તમે તપાસ કરી લો મારી, મેં હાર નથી લીધો.
પછી કાગડીબેનની તપાસ કરે છે, હાર નીકળતો નથી.
ગઈકાલથી તારી નજર મારા હાર ઉપર હતી. મને તો નક્કી લાગે છે કે આ હારની ચોરી તે જ કરી છે. અરે ના ના શેઠાણીજી, હું કોઈ ચોર નથી શેઠાણીજી. મેં તમારો હાર નથી ચોર્યો. મને પૈસા આપો તો હું ઘેર જાઉં. એક તો હાર ચોરી કર્યો છે અને ઉપરથી પૈસા જોવે છે. જા, ચાલી જઈ અહીંયાથી. હું તને નોકરી પરથી બહાર કાઢું છું. કાલથી કામે ના આવતી, જા. અરે અરે શેઠાણીજી, આવું ના કરો. અરે શેઠાણીજી, હું શું કામ કરીશ? મારા પૈસાનું શું? જાય છે કે પછી બોલાવું પોલીસને?
કાગડીબેન નિરાશ થઈને ત્યાંથી નીકળી જાય છે. ઘેર જઈને ચોધાર આંસુએ રડવા લાગે છે. આ વાતની જાણ બધા ઘરોમાં થઈ જાય છે, જેના લીધે કાગડીબેન જ્યાં કામ કરતા હોય છે તે બધા તેને નોકરી પરથી કાઢી મૂકે છે.
અરે રે, શું કરું હવે? 2 દિવસ પછી ઉતરાયણ છે, મારી પાસે એક પણ રૂપિયો છે નહીં. હું મારા દીકરાને પતંગ અને દોરો કઈ રીતે લાવી આપીશ? હે ભગવાન, હું કેટલી અભાગણી છું કે મારા દીકરાને તહેવારમાં પણ ખુશ નથી રાખી શકતી. હે ભગવાન, શું કરું હવે?
બીજા દિવસે શેઠાણીજી ઘણી બધી પતંગ, ફિરકી અને મીઠાઈઓ લઈને કાગડીબેનના ઘેર આવે છે.
અરે શેઠાણીજી, મને માફ કરો, મેં હારની ચોરી નથી કરી. અરે કાગડીબેન, તું મને માફ કરી દે. રસોઈ બનાવતી વખતે મેં જ હારને કાઢીને મૂકી દીધો હતો અને એ વાત મારા મગજમાંથી નીકળી ગઈ. તું જ મને માફ કર. અરે નાના શેઠાણીજી, તમે માફી ના માંગો. તમારો હાર મળી ગયો એ જ મારા માટે બહુ મોટી વાત છે. લે, આમાં મીઠાઈ છે અને આ અડધા પગારના પૈસા તારી પાસે રાખ, તારે જરૂર હતી ને. અને કાલથી મારા ઘેર કામે આવી જજે. શેઠાણીજી, હું બીજા ઘરોમાં કામ કરતી હતી, તેમને પણ મને કામેથી કાઢી મૂકી છે. અરે તું ચિંતા ના કર, હું એ બધાને વાત કરી દઈશ, તને કામ ઉપર પાછી રાખી લેશે.
પછી તો કાગડીબેન અને તેનો દીકરો ખુશી ખુશીથી ઉત્તરાયણનો તહેવાર મનાવે છે.